હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો હું જો અત્યારે આ કાંઈક કામ કરું છું નવીન, આ કામ શું કરવું એ તમને બધાને ખબર જ હશે. આ બેમાં તો નહીં ખબર પડે, પણ હારે હારે આ જોડવું પડશે. અને
એટલે શેનો પ્રોગ્રામ છે ને સાહેબ એ તો કે પેલા
આમ જો ને, આનથી તો ખબર પડી જ જાય. જો એટલું તો માણસને હોવું જ જોવે, ન હોય તો પછી મારે કંઈક હા હા એમ આટલી બધી વસ્તુ બતાવી તો પછી હવે તો ખબર પડવી જ જોઈએ.
એટલું નોલેજ હોવું જોઈએ એમ કે ને એ વાત. હમ જો આ શેનું પેકેટ છે એ તમે જોઈ લેજો.
બેસન છે આપણે,
બેસન છે, આ કોથમરી છે, મરચાં છે અને આ છે
દક્ષા છે એવું?
દક્ષા કલી.
હા, કલી કલી નામ તો બહુ જ ગમે છે મને. દક્ષા તો મને ન્યા જઈને જ કહે છે. અહીંયા થોરાળીમાં તો મને કોઈ દક્ષા નામે ઓળખતું જ નથી, મને કલી જ કહે છે.
હમ
મારું ખોટું નામ છે એટલે મને બહુ જ ગમે છે. ખોટું હુલામણાનું નામ હોય, બધાને હુલામણાનું નામ હોય જ તે, અને મારે પણ છે અને અશ્વિનને પણ છે, હે ને?
અમારે બેયને ઉલામણા નામ તો છે, પણ આજે છે ભજીયાનો પ્રોગ્રામ, તો આપણે કરવાની છે મોજ. અને હાહરિયામાં ભજીયા ખાવાની તો મજા આવે, તમને બધાને ખબર જ છે ભાઈ.
એન્જોય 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 કહેવાય.
હે હા, એન્જોય કરવાની છે.
થોડું થોડું ઇંગ્લિશ બોલતા શીખી જવાય, હું તો શીખું નહીં તો પછી
એટલે એ તો મોટા માણસો તમારું કામ, આપણને ઇંગ્લિશ ફાવે નહીં ને આપણે શું બોલવું.
સેલિબ્રિટી છે હું તો.
અને આ પાછા મરચાના રાખ્યા, આ મરચા પાછા તીખા રાખ્યા છે કે મીડિયમ છે?
આમ જો હું અત્યારે છે ને ખોટું નથી બોલતી, હું છે ને અત્યારે સુધારું છું ને તો મને અહીંયા સુધી સુગંધ આવે છે તીખી તીખી. બોલો, આમ તીખી તીખી સુગંધ કેવી આવતી હોય એવી જ રીતના આવે છે. અને મને ફેવરેટમાં ફેવરેટ તીખું અને ખાટું જ તે, આપણને મોળું તો ઓછું જ ભાવે છે, એટલે આની સુગંધ આવે એટલે કંઈક આજ તો ભજીયા ખાવાની અલગ જ મજા આવશે. કઢાઈ થઈ ગઈ છે તૈયાર, પણ તેલ ન થાય, તેલની વાટે સૌ જો.
તેલ આ ગરમ કરવું પડે,
ના ના કરો.
એમાં હાથ નાખીને આમાં જોવાનું આવતું છે ને.
હા, હાથ નાખજો. જો તો જોઈ લો તો થઈ ગયું કે નહીં?
જો હું જો જો નહીં ના એવું ન કરાય.
એવું ન હોય, આમ ટીપું પાડવું પડે આપણે. ખડોયાનું આવી ગયું કે નહીં? જો
આવી ગયું જોતા તું
નથી આવ્યું, તરત ઉપર આવી જાય. આવી ગયું હોય ને તો
તો આ શું થાય?
એ ઉપર ન થાય, પછી હેઠે હેઠે બેઠું પણ બળબુડિયા બોલે છે. મને પણ ભૂખ લાગી. ચાલો તેલ બેલ આવી ગયું છે, ભજીયા મૂકવાનું કરી દઈએ શરૂ.
હારા પાડજે હો આમ.
થોડાક નાના પાડું કા, બહુ મોટા છે.
હા, સાઈઝ નાની રાખજે, બહુ મોટા હોય કે નહીં તો કાસા રે. હું
હા, કુંભણિયા ભજીયા મારે પાડતા શીખવું છે, અને જો જેને આવડતું હોય ને એ મને કોમેન્ટ કરીને કહી દેજો. મારથી કુંભણિયા ભજીયા નથી પડતા, મારથી લોંદા ને લોંદા પડી જાય છે. આમાં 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 પાડવા જાઉં ને તે.
પાલતાણામાં એક જગ્યાએ કુંભણિયા ભજીયા મસ્ત વેચે હો,
હા હા, મને બહુ ગમે એવા નાના નાના ભજીયા,
અને એક સંધુના ભજીયા એ તે પ્રખ્યાત છે.
પ્રખ્યાત છે પાલીતાણાના કા.
હમ આ કેટલી ઘણી હલાવવાના?
બે ત્રણ ફેરી વાળવાના, સડી જાય એટલે કાઢી લેવાના, બહુ બળવા નહીં દેવાના, પીળા રાખવાના.
આજે કાસા કહેવાય એમ ને.
ખાસા કહેવાય ને. આમાં તો મેં અગાઉ ચટણી બનાવી નાખી જો.
ચટણી બની ગઈ છે.
હા,
હમ
ગરમા ગરમ ખાવાની મજા આવે ને ભજીયા ચોમાસાની, ગરમી બહુ થાય છે.
વરસાદ આવશે કેમ લાગે? વરસાદ આવે તો ખાવાની મજા પડી જાય હો. હા,
અરે તો તો એક જ નંબર મજા આવે. જો આમાં તો હજી મેથી નથી, આપણે મેથી આવે એટલે વધારે મજા આવે.
આ મરસાના છે કે સાદા છે?
મરચા બટેટા બે ભેગા છે. હું ડુંગળી નાખું ને એટલે કડક થાય ભજીયા, ડુંગળી ન ગમે મને. જો
આમાં મરસા નાખ્યા ને,
હે હા, આમાં નાની નાની કટકી મરચા છે હજી. આ મરચા મારા બાકી છે
અને આ કોથમરી નહીં નાખવાની
નાખવાની, પણ આ મારી હાટું રાખ્યા છે.
છે. તો પેલો ઘાણ થઈ ગયો છે તૈયાર, બહુ ગરમ છે. તો આપણે મુહૂર્ત કરી નાખીએ હવે, કેવા બનાય એમ પછી કહું તમને. બહુ ગરમ છે,
તે એટલા બધા ગરમા ગરમ ન ખાવાના હોય,
થોડાક ખાટા નથી થયા, લીંબુ ઘટે છે.
ખાટા બહુ ન ખવાય, આપણે ખાટા થઈ જાય, બહુ ખાટું ન ખવાય,
લીંબુ નાખ થોડાક, થોડુંક લીંબુ નાખીને મજા આવશે ખાટા.
આપણે ખાટા થઈ જાય કોકાર બાંધવાનું થાય.
આમાં આમાં નાખ્યું,
હા
પાછું નાખ્યું બીજું લીંબુ.
નાખ્યું છે, પણ આમ છે ને મેં કીધું બહુ નથી નાખવું, એમ આયુષ ને ખાવાનું હોય કે ને એટલે. કેવું બન્યા?
સાચું હતું, મને થોડાક આમ ખાટા કરવાની જરૂર છે એવું લાગે.
હું લઈ
કેમ છે, તીખા છે ને? બીજું મરચું છે ને બહુ એટલે બહુ તીખું આવી ગયું. આ બહુ તીખા બની ગયા છે. આ મરચા શેરડિયા નાખ્યા ને કયા નાખ્યા છે?
શેડિયા છે,
બહુ તીખા છે હો.
તીખા તીખા જ મજા આવે ભજીયા ખાવાની. તો હું તો તીખાની એવાય જ છું,
તીખા હોય તો મજા આવે આમ તો. કામ શું મજા આવે આવે.
તો જ ખબર પડે ને ભજીયા ખાધા એમ. અને ચોમાસાના તીખા ને ખાટું ખાવાની જ મજા આવે.
અને ફાઇનલી બીજો ઘાણ થઈ ગયો છે તૈયાર. તો તમે બધા વ્યાવો ખાવા. હા,
હા, ભજીયા ખાવા હજી બને જ છે તમ તારે.
આયુષભાઈ અને મારા હાવો એમ ત્રણે બેસી ગયા છે ભજીયા ખાવા.
હાલો ભજીયા ખાવા, હાલો ભજીયા ખાવા.
હે, અમારા આયુષભાઈ ખાય છે જો.
જય મમ્મી,
એલા મજા આવી આયુષ? કેવા બનાવ્યા તમારી બેને?
બહુ મસ્ત બનાવ્યા હો.
હેલો, ચટણી છાશ ને બધું લઈ લીધું છે. તો હાલો તમે ત્યાં ભજીયા ખાવા.
અશ્વિને ખાઈ લીધું છે, હવે આવ્યો છે મારો વારો છે. મેં તો એક કલા મરસાના જ બનાવ્યા મારા હાટું,
હા, મરચાના તીખા કેટલા છે ખબર છે તને? કેવા કેટલા તીખા છે બોલ.
એવા જ મજા આવે,
પૂછ લેજો કેટલા.
જો કેવા તીખા છે,
તીખા જ ભાવે.
શેરડિયા મરચાના બનાવ્યા. આવડે નહીં ને કાંઈ.
હા તો બે મોટે ગયા ને
તો એ તો સારા હતા એટલે
તો આવડે નહીં ને, કેમ માનવું અમારે માન્ય કેમ કરવું?
એટલે મરચાના બનાવતા નથી આવડતું એમ.
એ તો માર ખાવા એટલે હાલ ગમે એવા.
હમ અને આ ચટણી કેવી બનાવી જોવો તો,
જો ત્યાં ચટણી શું છે
જાડી બનાવી એમ.
એવી જ હોય તો જ મજા આવે ખાવાની.
મારે સામું લે લે કરે ને જીવવું પડશે,
એવું થાય?
એવું જ થાય ને.
સારું તો ફોન બંધ કરી દો ને.
કહેજો.
The next day.
પડી ગયું છે હવાર અને ભજીયા ભજીયા તો ખાઈ લીધા છે. તમે જ કઈ આવ્યા નહીં અમારે ભજીયા ખાવા. અને આયુષ અત્યારમાં ટાઢા ભજીયા સકાવ્યા છે. જો
સવારમાં ખાવાની મજા આવે પણ ભજીયા. હા,
ખાવાની તો મજા તો આવે ને ગમે ત્યારે, પણ ઉના ઉના હોય ગરમા ગરમ તો ભજીયા ખાવાની કંઈક અલગ જ મજા આવે.
એમ તો મેં સારા અત્યારમાં કેટલા ખાઈ લીધા. સારે ખાવાની બહુ મજા આવી ગઈ હો મને તો.
મેં કેટલા બનાવ્યા હતા કા કિલોના બનાવી નાખ્યા.
હમ હા, એટલે સારા ન બન્યા ને એટલે વધ્યા કા.
ખાઈ ખાઈને ખોટું બોલો, મેં ગાંડી ગાંડી ખાઈ ખાઈને ખોટું બોલે
તે ખાઈને જ ખોટું બોલવાનું હોય, પેલા ખોટું બોલી જાય તો માણસને ખબર પડી જાય, એમ થાય.
છે. અને અહીંયા જો ભગત બની ગયા છે. હે ભગત?
અમારા આયુષભાઈ માં પહેરાવી દીધી છે કા
હા હા, અત્યાર દીની.
અત્યારે દેની.
હા હા, જાત્રા કરવા નથી ગયો એ પેલા પહેર લીધી માળા તો.
આપણે આજે જુનાગઢ જવાનું શું છે એ તો તે કઈ કીધું નહીં જુનાગઢ જવાનું.
ઈ તો તમારે જવાનું છે કે મને તો લઈ કોઈ નહીં જાય, મને લઈ જાય એટલે હું તો રિહાવાની જ છું આ વખતે.
હવે એમાં થયું છે એવું કે મારે હાવ અને એ બધા ભાઈબંધ ભાઈબંધ જાય છે, તો મને કહે છે તમારે આવવું છે, તો હું કહું હવે જોઈએ હાલો.
આયુષ.
તો હું એકલો જાઉં તો આને ન મેળ આવે, એટલે હું ને મારા હાવ અને ભાઈબંધો ભાઈબંધો જવાનો પ્લાન કરીએ છે. એ હવે જવાનું થાય તો તો તમને કાલના વિડીયોમાં ખબર પડી જાય કા.
હા, તો બધા જુનાગઢ જજો અશ્વિન ની આરો, મને જ કઈ લઈ નહીં જાય, વધારે ખાતાના સહી એટલે
એટલે શું છે, આનું ભાડું મને માથે પડે એવું છે, અને એ બરાબર કાંઈ ડુંગળો સડી ન કે મને એની બીક છે, એટલે મને એને હારે લઈ જવાનો પ્રોબ્લેમ છે, નકર તો એને હારે ઠોકતો જાત કા. એ વાંધો છે, એટલે આને હારે નથી લઈ જવાની. અમે બધા ભાઈબંધો હા.
મને નહીં લઈ જાય એટલે આપણે વિડીયો હવે નહીં આવી
કેમ
તો પછી શું આવવાનું હોય? અમે ફરવા હાટુ તો વિડીયો બનાવી છે.
એવું છે?
હા
પણ ત્યાં જુનાગઢનો ડુંગર ત્યાંથી ન ચડાય હાસુ ને આપણે આયુષભાઈ છે કે નહીં એ પ્રોબ્લેમ પડે. હમણાં આપણે બે હોત તો તો જઈએ કે, પણ આયુષભાઈ છે એટલે આપણે વાંધો પડે કે નહીં, એમ થાય.
હા,
આયુષભાઈને આપણે અહીંયા વરસાદ વરસાદ આવ્યો ને એ બધો પ્રોબ્લેમ થાય પાછો.
હારું હાલો, હવે પાછું નાવા ધોવાનું બાકી છે અત્યારમાં તો જે ફ્રેશ થવાનું. તો અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.